નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ UK તરફથી નવી અબ્દુલ્લા એડ સ્કિલ્સ એન્ડ ટ્રેનિંગ સેન્ટરના બિલ્ડિંગનું ભેટ. 5 જાન્યુઆરી 2025, ભરૂચના મુનશી વિદ્યાધામમાં નવી અબ્દુલ્લા aid skills and training centre બિલ્ડિંગના નિર્માણ માટે ખાતમુહૂર્ત સમારંભ યોજાયો. અબ્દુલ્લા એડ UK અને મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ વચ્ચેના આ સહયોગથી સમાજને કૌશલ્ય વિકાસ અને તાલીમ દ્વારા સશક્ત કરવાની દિશામાં નવા પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં દેશ વિદેશના 1000થી વધુ મહેમાનોએ હાજરી આપી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દુઆ સાથે થઈ, જેનું નેતૃત્વ વિશ્વવિખ્યાત આલિમ જનાબ મુફ્તી ઇસ્માઇલ મેઘ સાહેબે કરી હતી. આ પ્રોગ્રામની શરૂઆતમાં અબ્દુલ્લા એડ UK અને એમએમસીટીના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર મહેમાનોની સાથે ખાતમુહૂર્ત કરી અભૂતપૂર્વ પ્રોજેક્ટ માટે શ્રેષ્ઠ દુઆ આપી. આ પ્રોગ્રામમાં શ્રી દુષ્યંતભાઈ પટેલ, ડોક્ટર ફારૂકભાઈ પટેલ, કેપી ગ્રુપ અને અન્ય મહાનુભાવો પણ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન મહેમાનોને પરેડ સાથે મુખ્ય મંચ તરફ લઈ જવામાં આવ્યા અને પ્રોગ્રામમાં મહેમાનોની હાજરીમાં પ્રોગ્રામ યોજાયો. આ સમારોહમાં એમએમએમ સિટીના દ્વારા મહેમાનોનું તેમના ઉત્તમ યોગદાન માટે મોમેન્ટો આપી સન્માનિત કર્યા. હારૂનભાઈ પટેલ, એમએમએમ સિટીના ઉપપ્રમુખે આભાર વ્યક્ત કરી અને કાર્યક્રમનું સમાપન કર્યું. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત news Gujarati, Bharuch.
We're here in Bharuch this morning to witness the groundbreaking ceremony of the Abdullah Aid Vocational Training Center, which will be empowering the young generation so that as they develop and grow, we will see lots of young people able to work in fields that perhaps they may not have been able to work had such vocational training centers not been available. We want to set a trend for all the people around the world who come from different countries to work in the countries they came from to ensure that they have done something for the people who are still there. So here we are hoping and praying that Allah Almighty grant great success for the work that we are, inshallah, undertaking together with the Munshi Memorial Manubari Trust. And similarly, we also seize this opportunity to pray for the whole world. We are going through a very tough time, and we would love to see peace, tolerance, respect, understanding, and positive growth. So we want to pray for that too. And I really hope that we can set an example for everyone else.
Inshallah.
Inshallah.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.